Hello friends, Mahashivratri નજીક આવી રહી છે ત્યારે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફૂલ ફરાળી થાળીની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. આજે ફરાળી ડીશ જે બનાવવાના છે તેમાં બટાકાનું નવી રીતનું શાક બનાવવાના છે, સાથે રાજગરાનો શીરો અને રાજગરાની ભાખરી તે પણ હું તમારી સાથે શેર કરવાની છું. તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલશો નહીં. mahashivratri special ફરાળી ડીશ બનાવીએ છીએ ત્યારે પહેલાં ભાખરીનો લોટ બાંધવાનો છે. તો લોટ બાંધવા માટે એક વાડકી રાજગરાનો લોટ લેવાનો છે. બે ચમચી જેટલું લીલું મરચું ઉમેરવાનું છે, એટલે કે લીલા મરચાંની પેસ્ટ ઉમેરી છે. સિંધવ મીઠું જે ઉપવાસમાં ખાતા હોઈએ છીએ તે મીઠું ઉમેરવાનું છે. એક ચમચી વ્હાઈટ તલ ઉમેરવાના છે અને બે મીડિયમ સાઇઝના બટાકા લીધા છે જેને બાફી લીધા છે અને બાફી અને ઠંડા થઈ જાય પછી તેને છીણીને ઉમેરવાના છે, કેમ કે અહીં આપણે ભાખરી બનાવવાના છે એટલે છીણીને બટાકાને ઉમેરવાના છે. હવે થોડુંક જ પાણી ઉમેરી અને લોટ બાંધવાનો છે. અહીંયા કઠણ લોટ બાંધવાનો છે, ઢીલો લોટ નથી બાંધવાનો, કેમ કે ઢીલો લોટ હશે તો ભાખરી જ્યારે તમે વણશો ત્યારે થોડીક ક્રેક આવશે, એટલે કઠણ હોય ત્યારે જ આપણે લોટ બાંધી અને ત્રીસ મિનિટ માટે રેસ્ટ આપવા માટે મૂકી દેવાના છે. બટાકાની સૂકી ભાજી તો તમે ખાધી હશે, પણ આજે આપણે બટાકાનું નવી રીતનું શાક એટલે કે ગ્રેવીવાળું શાક બનાવવાનું છે. તો તેની માટે પાંચસો ગ્રામ બટાકા લેવાના છે. બટાકાને ધોઈ અને બાફી લેવાના છે અને ઠંડા થઈ જાય પછી મીડિયમ સાઇઝમાં બટાકાને કટિંગ કરી લઈશું. હવે પેનમાં તેલ લેવાનું છે. તમારે તેલ ના લેવું હોય તો ઘી પણ તમે લઈ શકો છો. તેલ ગરમ થઈ જાય પછી અડધી ચમચી જીરું ઉમેરવાનું છે અને બે લીલા મરચાં છે જેને મેં નાની સાઇઝમાં ચોપ કરી લીધા છે તે ઉમેરીશું અને લાલ મરચું ઉમેરવાનું છે. લાલ મરચું ઉમેરવાથી કલર છે તે બહુ સરસ આવે છે. હવે બટાકાને શાકમાં ઉમેરી અને સાંતળવાના છે. આ રીતે સાંતળવાથી બટાકા છે તે સરસ એવા ક્રિસ્પી થાય છે. બટાકા છે તે બાફીને લીધા છે એટલે કૂક કરવાની જરૂર નથી, પણ આ રીતે સાંતળીશું તો સરસ એવો ક્રિસ્પી બનીને તૈયાર થશે. હવે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. જે ઉપવાસમાં ખાતા હોઈએ છીએ તે જ મીઠું ઉમેરવાનું છે. વ્હાઈટ તલ ઉમેરવાના છે અને એક ચમચી જેટલી અહીંયા ખાંડ ઉમેરવાની છે. ખાંડ તમારે ના ઉમેરવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. બટાકા છે તે સંતરાઈ ગયા છે, તો હવે એક કપ જેટલું દહીં ઉમેરવાનું છે અને અડધો કપ પાણી ઉમેરી અને મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે દહીં ઉમેર્યું છે, સાથે આપણે એક ચમચી ખાંડ ઉમેરી છે, એટલે શાકનું જે ટેસ્ટ છે તે બેલેન્સ થઈ જશે અને શાક ખાવામાં છે તે ખાટું મીઠું લાગે છે. તમારે ગ્રેવી વધારે જોઈતી હોય તો તમે પાણી વધારે એડ પણ કરી શકો છો. હવે એક ચમચી જેટલું અહીંયા કાશ્મીરી મરચું ઉમેરવાનું છે. કાશ્મીરી મરચું એડ કરવાથી શાકનો કલર છે તે બહુ સરસ લાગે છે. સારી રીતે મિક્સ કરી અને બે મિનિટ માટે કૂક થવા દેવાનું છે. જેવું કૂક થશે ત્યારે એનો કલર પણ સરસ પકડાશે અને ગ્રેવી પણ સરસ બની જશે.
તો બે મિનિટ જેવું થઈ ગયું છે, આપણું બટાકાનું ગ્રેવીવાળું શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે પરફેક્ટ એવું શાક છે તે રેડી થઈ ગયું છે. તો ઉપરથી લીલા ધાણા સમારી અને મિક્સ કરી લઈશું. તો ફરાળમાં ખાઈ શકાય તેવું નવી રીતનું શાક એટલે કે બટાકાનું ગ્રેવીવાળું શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે પરફેક્ટ એની ગ્રેવી છે તે રેડી થઈ ગઈ છે. અને આપણે ફરાળમાં સૂકી ભાજી બનાવતા હોઈએ છીએ તેની જગ્યાએ આ નવું શાક જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, ઉપવાસમાં ખાઈ શકાય તેવો રાજગરાનો શીરો બનાવવાનો છે. તો શીરો બનાવવા માટે પેનમાં બે ચમચી જેટલું ઘી લેવાનું છે. ઘી ગરમ થઈ જાય પછી એક વાડકી રાજગરાનો ઝીણો લોટ લીધો છે. અહીંયા તમારે ઝીણો લોટ ના લેવો હોય તો જે કકરો લોટ આવે છે તે પણ લઈ શકો છો. હવે ગેસની ફ્લેમ ધીમી રાખી અને લોટને શેકવાનો છે. લોટનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. રાજગરાનો લોટ જેમ શેકાશે તેમ હલકો થતો જશે અને તેમાંથી ઘી પણ છૂટું થતું જશે. તો તમે જોઈ શકો છો કે કલર છે તેનો ચેન્જ થઈ ગયો છે. તો હવે ગરમ પાણી આપણે લોટમાં ઉમેરીશું. ફ્રેન્ડ્સ, અહીં આપણે એક કપ રાજગરાનો લોટ લીધો હતો તો તેના પ્રમાણમાં બે વાડકી જેટલું ગરમ પાણી લીધું છે. પાણી ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણે એક કપ જેટલી ખાંડ ઉમેરી છે. જેટલો લોટ લીધો છે તેટલી જ ખાંડ ઉમેરવાની છે. ખાંડ પણ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે અને ઓછી કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે પરફેક્ટ એવો ઉપવાસમાં ખાઈ શકાય તેવો રાજગરાનો શીરો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. હવે ગેસને બંધ કરી અને ઠંડુ થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે રાજગરાના લોટની ભાખરી બનાવીશું. તમે તેને પરાઠા અને થેપલા પણ કહી શકો છો. રાજગરાના લોટની ભાખરી બનાવીએ છીએ ત્યારે સેમ સાઇઝના આ રીતે લુવા બનાવી લઈશું. હવે અહીંયા પ્લાસ્ટિકની સીટ લેવાની છે. ફ્રેન્ડ્સ, પ્લાસ્ટિકની સીટ ઉપર આપણે ભાખરીને વણીએ છીએ તો નીચે ચોંટતી નથી અંદર, અને તમે જો ડાયરેક્ટ નીચે આજની પણ વણશો તો ભાખરી છે તે ચોંટશે, કેમ કે અહીંયા લોટ છે તે રાજગરાનો લીધો છે. હવે આપણે હળવા હાથથી ભાખરીને વણવાની છે અને જ્યારે આપણે ભાખરી વણીએ છીએ ત્યારે થોડીક એવી ક્રેક આવશે, એટલે કે કિનારી થોડી ફાટે છે. તો તેની માટે આ રીતે એક વાડકી કે ડીશ પણ તમે લઈ શકો છો અને સાઈડની કિનારી લેવાની છે, જેથી ગોળ ભાખરી છે તે રેડી થઈ જશે. તો અહીં આપણે રાજગરાના લોટની ભાખરી છે તે વણાઈ ગઈ છે. તો હવે તેને ધીમા ગેસ પર શેકી લેવાની છે. બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. રાજગરાના લોટની જે ભાખરી બનાવી હતી તે એક સાઈડથી શેકાઈ ગઈ છે, તો તેને ફેરવી અને બીજી સાઈડથી શેકાવા દઈશું. બંને સાઈડથી શેકાઈ જાય પછી આ રીતે ઘી લગાવી અને તેને સાંતળી લેવાની છે. અહીંયા તમે ગેસ ધીમો હશે તો સરસ એ ભાખરી છે તે ફૂલીને રેડી થાય છે. તમારે ભાખરી ના બનાવી હોય તો આ જ લોટમાંથી તમે પૂરી પણ રેડી કરી શકો છો. તો ઉપવાસમાં આ રીતે નવી ડીશીસ પણ તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં પણ જરૂર બતાવજો કે તમને આજની ફરાળી થાળીની રેસીપી તમને કેવી લાગી.
તો ભાખરી છે તે શેકાઈ ગઈ છે, તે જ રીતે આપણે બીજી ભાખરીને પણ રેડી કરી લઈશું. તો ઉપવાસમાં ખાઈ શકાય તેવી બટાકાનું નવી રીતનું શાક, એટલે કે અહીંયા બટાકાનું આપણે ગ્રેવીવાળું શાક બનાવ્યું છે, સાથે શીરો બનાવ્યો છે અને રાજગરાના લોટની ભાખરી કે થેપલા બી કહી શકાય તે પણ બનીને રેડી થઈ ગયું છે. તો તેને સર્વ કરીશું. તો અહીંયા મેં બટાકાનું ગ્રેવીવાળું શાક સર્વ કર્યું છે, સાથે મેં અહીંયા શીરો સર્વ કર્યો છે અને ભાખરીને પણ સર્વ કરીશું. તો મહાશિવરાત્રિ સ્પેશિયલ અને અગિયારસ અને ઉપવાસમાં ખાઈ શકાય તેવું ફરાળી થાળી એટલે કે ફરાળી ડીશ છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, અહીંયા મેં ભાખરી સાથે દહીં પણ સર્વ કર્યું છે. તો આજની મારી ફરાળી થાળીની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો.
રેસીપી તમને કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો. વિડીયોને લાઇક કરો, શેર કરો ઓર મારી ચેનલ ભાવિનીસ કિચનને સબસ્ક્રાઇબ કરો. અને હા ફ્રેન્ડ્સ, મારી ચેનલ પર નવા આવેલા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી મારી નવી રેસીપીની નોટિફિકેશન છે તે તમને મળતી રહે. મળીએ છીએ નવી આસાન રેસીપી સાથે, ત્યાં સુધી bye bye. Happy Shivratri to all. Har Har Mahadev.